દાહોદ શહેરના એમજી રોડ સ્થિત એક બુક સેલરના ગોડાઉનમાં વરસાદી પાણી કાઢી રહેલા એક યુવકને વીજ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. યુવકના મૃતદેહને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલ્યા હોવાનું હાલ પ્રાથમિક તબક્કે માહિતી પ્રાપ્ત થઈ છે. દાહોદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા વરસાદે નદી, નાળા, તળાવો ઉફાન પર છે, ત્યારે કેટલાક દુકાનો, મકાનો, ગોડાઉનોમાં પાણી ભરાઈ જવાના સામે બનાવો પણ સામે આવી રહ્યા છે. ત્યારે દાહોદ શહેરના એમજી રોડ સ્થિત રસિક બુક સેલરના ત્યાં કામ કરતા દીપલ કમલેશભાઈ શાહ, રહેવાસી ખડતિયાવાડ ગુજરાતીવાડ ખાતેના તેમના ગો- ગોડાઉનમાં પાણી ભરાઈ જતા તેઓ મોટર દ્વારા પાણી કાઢી રહ્યા હતા. તે દરમિયાન તેમને વીજ કરંટ લાગતા તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવની જાણ આસપાસના લોકોને થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ બનાવની જાણ સ્થાનિક પોલીસને કરતાં સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઉપરોક્ત મરણ જનાર કમલેશભાઈ શાહના મૃતદેહને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.